G9 gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના દેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ નસવાડી ગામ ખાતે બાળકો અને વાલીઓની રજૂઆત પર નસવાડી ગામની મુલાકાત લીધી. આમ આદમી પાર્ટી દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છોટાઉદેપુરના પ્રવાસે છે, ત્યારે તેમણે 3 દિવસ અગાઉ છોટાઉદેપુરની એક શાળામાં અભ્યાસ કરતા બાળકોને ફૂડ પોઈઝનિંગ થયું હતું, તેમની મુલાકાત લીધી હતી અને તેમની પરિસ્થિતિ અંગે માહિતી મેળવી હતી. 116 જેટલા બાળકો છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. શાળાની અંદર ઘણી તકલીફો પડી રહી છે, તેની જાણકારી પણ મેળવી હતી. બાળકોની મુલાકાત કરી તેમની જોડે વાત પણ કરી હતી. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ગામ ખાતે બાળકો અને વાલીઓની રજૂઆત પર ચૈતર વસાવા નસવાડી ગામની મુલાકાત લીધી હતી અને ગ્રામ પંચાયત ઓફિસ મકાન બહાર આદિવાસી કન્યાઓને 2023માં સરસ્વતી સાધના યોજના હેઠળ આપવાની સાયકલ હજી સુધી આપવામાં આવી નથી. આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા મીડિયા સમક્ષ પોતાની પ્રતિક્રિયા પણ આપી હતી.
મોડલ સ્કૂલ પુનિયાવાડ છોટાઉદેપુર ખાતે આજે મુલાકાત માટે આવ્યા છે. 3 દિવસ અગાઉ અહીંયા અભ્યાસ કરતા બાળકોને ફૂડ પોઈઝન થયું હતું અને 116 જેટલા બાળકો આજે પણ જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે સારવાર લઈ રહ્યા છે. ત્યારે અમે અહીંયા રસોડાની મુલાકાત લીધી છે. તેઓ ગંભીર જે બાબતો ધ્યાને આવી છે, ત્યાં કોઈ ફાયર સેફ્ટી પણ નથી. જે કેટરર્સનું જેમને ટેન્ડર મંજૂર થયું છે એ મહેસાણાના છે, ત્યાંથી જ શાકભાજી મોકલે છે. એમને પૂછવામાં આવ્યું ત્યારે એમણે કીધું કે 2 દિવસના આતરે શાકભાજી આવે છે, પણ ખરેખર અહીંના બીજા મિત્રો દ્વારા જાણવા મળ્યું છે કે 10-15 દાડે એકવાર ટેમ્પો આવે છે અને એ જ શાકભાજી અહીંના બાળકોને જમાડવામાં આવે છે, જે સડેલી શાકભાજી હોય છે, જેના કારણે આ બનાવ બન્યો છે. અને ખૂબ જ બેદરકારી આ શાળાના વોર્ડન હોય, આ કેટરર્સના માલિક હોય, એમના દ્વારા કરવામાં આવે છે. બીજી એક ગંભીર બાબત અમારા ધ્યાન પર એ આવી છે કે અહીંની એકલવ્ય મોડલ સ્કૂલ જ્યાં 12 જેટલા શિક્ષકો, એક વોર્ડન અને એક ક્લાર્કની ભરતી થઈ છે 14 જણની, એ તમામ લોકોને ગુજરાતી બોલતા નથી આવડતું, ગુજરાતી વાંચતા નથી આવડતું કે ગુજરાતી સમજાતું નથી. તો આ સ્કૂલ 9, 10, 11, 12 ગુજરાતી મીડિયમ છે, તો કઈ રીતના અમારા બાળકોને ભણાવશે? અને આવી તમામ ગુજરાતની આદિવાસી વિસ્તારોમાં એકલવ્ય મોડલ શાળાઓ છે, ત્યાં તમામ શાળાનો આ પ્રશ્ન છે. ત્યારે આ બહુ ગંભીર બાબતો અમારા ધ્યાન પર આવી છે, તો આવનાર દિવસમાં અમે સરકારને અપીલ કરીએ છીએ, આ અમારા બાળકોના ભવિષ્ય સાથેના ચેડા છે. શું ગુજરાતમાં માતૃભાષાવાળા કોઈ શિક્ષકો જ તમને નથી મળ્યા? અમારી એકલવ્ય મોડલ શાળામાં ભણાવવા માટે તમને ગુજરાતી મીડિયમના ટીચરો જ નથી મળ્યા? ત્યારે સરકાર જાણી જોઈને એકલવ્ય મોડલ સ્કૂલમાં બહારના ટીચરો, બીજા રાજ્યના ટીચરો મૂકીને અમારા બાળકો સાથે અન્યાય કરી રહી છે. એ અમે કોઈ સંજોગોમાં ચલાવવાના નથી. આવનાર દિવસોમાં જેટલી પણ એકલવ્ય મોડલ શાળાઓમાં આવી રીતના બહારના શિક્ષકોની ભરતી થઈ છે, ત્યાંના બાળકોના વાલીઓને સાથે રહીને સરકારશ્રીમાં અમે રજૂઆત કરીશું. પછી પણ અમારે યોગ્ય નિરાકરણ નહીં આવશે તો આવનાર દિવસોમાં આંદોલન કરવું પડશે, કંઈ પણ કાર્યક્રમો આપવા પડશે. અમે સરકાર સામે આ બાબતે ઉગ્ર રજૂઆત કરવા માટે તૈયાર છે.
આજે છોટાઉદેપુર જિલ્લાની તમે ખાસ મુલાકાત લીધી છે. છોટાઉદેપુર એકલવ્ય મોડેલ સ્કૂલ સિવાયના જે વિસ્તારો છે તેની પણ મુલાકાત લીધી છે, ત્યાં શું સામે આવ્યું છે?
અમે નસવાડી ખાતે, સંખેડા ખાતે જઈને આવ્યા. નસવાડી ગ્રામ પંચાયતના મકાનમાં 400થી 500 સાયકલો 3-4 વર્ષથી કાટ ખાઈને પડેલી છે. અહીંયા પણ નજીક જે શાળા પ્રવેશોત્સવ દરમિયાન, કન્યા કેળવણી દરમિયાન સરસ્વતી સાધનામાં વિદ્યાર્થીઓને ઘરેથી આવવા માટે સરળતા રહે એના માટે સાયકલોની યોજના છે. તો આ સરસ્વતી સાધનામાં મળનારી સાયકલો માટે અમારી વિદ્યાર્થીઓને આજે પણ તપ કરી રહી છે, છતાં એ સાયકલો આપવામાં નથી આવતી. ત્યારે અમે સરકારને પૂછવા માગીએ છીએ કે કરોડો રૂપિયાનું બજેટ આવે છે, તમે ભલભલા તાઇફાઓ કરો છો, કન્યા કેળવણીની વાત કરો છો, વિશ્વગુરુ બનવાની વાત કરો છો, આ વિસ્તારોમાં શિક્ષકો નથી, આ વિસ્તારોના ગામડાઓમાં વિદ્યાર્થીઓ ભણવા માગે પણ ઓરડાઓ નથી, આ વિસ્તારમાં નલ સે જલમાં ભ્રષ્ટાચારો છે, આ વિસ્તારમાં રોડોમાં ભ્રષ્ટાચારો છે, આ વિસ્તારમાં પાણી પુરવઠાની હાપેશ્વરની કરોડો રૂપિયાની યોજના બની, એક પણ ગામને પાણી નથી મળ્યું. ત્યારે આ વિસ્તારના સ્થાનિક નેતાઓ, અધિકારીઓ અને એજન્સીઓ દ્વારા બારોબાર આયોજન કરીને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે.
વિદ્યાર્થીઓની રજૂઆત કરીને વિદ્યાર્થીઓ.
એ રજૂઆતો પણ અમારી સમક્ષ આવી છે. તો આવનાર દિવસોમાં છોટાઉદેપુરની જનતાને સાથે રાખીને અમારે એ ભ્રષ્ટાચાર ઉજાગર કરવા માટે આગળ આવીશું અમે અને પૂરા પ્રયાસો અમારે રહેશે.
તમે પુનિયાવાડ આવ્યા છો અને અહીં બાળકો સાથે ચર્ચા કરી, તો શું ચર્ચા છે અને શું લાગે છે?
પુનિયાવાડના એકલવ્ય મોડલના બાળકોએ અમને રજૂઆત કરી છે કે તમામ શિક્ષકો હિન્દી અને ઇંગ્લિશ એટલે બીજા રાજ્યોના આવ્યા છે, એટલે ગુજરાતી એમને સમજ પડતી નથી, વાંચતા આવડતું નથી કે ગુજરાતી કોઈ ભણાવતું નથી. તો એમણે કીધું કે અમને ગુજરાતી મીડિયમના ગુજરાતી શિક્ષકો કાયમી જોઈએ તો જ અમને સમજ પડશે, નહીં તો અમારો એક મહિનાથી પણ વધારે સમય થયો, અમને કંઈ સમજ પડતી નથી, અમને કંઈ ભણાવવામાં આવતા નથી.
રાહુલ ગાંધીએ લોકસભામાં ગુજરાત જીતવાની વાત કરી છે, તો લોકસભામાં તો ગઠબંધન હતું, હવે શું છે?
લોકસભામાં રાષ્ટ્રીય કક્ષાએ ગઠબંધન હતું, હું પોતે પણ ભરૂચના ઉમેદવાર હતા અને આવનાર દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવવાની છે. અમે સંગઠન નિર્માણનું કામ કરી રહ્યા છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય, જો ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત લડવાનું થશે તો લડીશું, અગર ઇન્ડિયા ગઠબંધન નથી થતું તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પોતપોતાના રીતે સ્વતંત્ર પણ આવનાર દિવસોમાં લડશે.
Okay, thank you sir.
Thank you. જી, ધન્યવાદ. ઉદયપુર જિલ્લાના મુલાકાતે છે ત્યારે વાલીઓની રજૂઆતોને ધ્યાને રાખી નસવાડી ખાતે પણ ગ્રામ પંચાયતના મકાનમાં 400થી 500 કન્યા કેળવણી પ્રવેશોત્સવ 2023માં આપવાની જે સાયકલો હતી ત્યાં પડેલી છે. હાલમાં આપણે તમે જોઈ શકો છો આ છોટાઉદેપુર તાલુકાની 800થી પણ વધારે સાયકલો અહીંયા પડેલી છે. ત્યારે સરકારે સરસ્વતી સાધના અંતર્ગત આદિવાસી દીકરીઓને ઘરેથી આવવા જવામાં અગવડતા ના પડે એના માટે સાયકલની યોજના બનાવી છે, સારી વાત છે. પણ છેલ્લા 2 વર્ષથી દીકરીઓને જાણે સરસ્વતી સાધનાની સાયકલ માટે તપ કરવો પડતો હોય એવું અમને લાગી રહ્યું છે. આજે આ સાયકલો વરસાદની ખુલ્લા પાણીમાં કાટ ખાઈ રહેલી છે. એટલા માટે અમે સરકારને ગંભીરતાથી કહીએ છીએ કે સરકાર આમાં તાત્કાલિક ધોરણે રિપોર્ટ માગે અને જે તે જિલ્લામાં આવી રીતના સાયકલો પડી હોય ત્યાંના આદિજાતિ મદદનીશ કમિશનર, પ્રાયોજના વહીવટદારને તાત્કાલિક ધોરણે સૂચના આપે અને તમામ દીકરીઓને ફરી એકવાર ચેક કરી લે, કોઈ સાયકલ ડેમેજ થઈ હોય તો એને બદલીને પણ તમામ દીકરીઓને સાયકલો સમયાનુસાર મળે એવા અમે વિનંતી કરીએ છીએ. સાથે સાથે આમાં ઘોર બેદરકારી અને કન્યા કેળવણીની મોટી મોટી વાતો કરવામાં આવે છે. પઢેગા ઇન્ડિયા બઢેગા ઇન્ડિયાની વાતો કરવામાં આવે છે, બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરવામાં આવે છે, ત્યારે દીકરીઓ સાથે કેમ અન્યાય કરવામાં આવે છે એ અમારો સવાલ છે. આદિવાસી વિસ્તારોમાં આટલું મોટું બજેટ હોવા છતાં અમારી દીકરીઓ સાથે આવી અન્યાય અધિકારીઓ અને સરકારના નેતાઓ કરશે તો આવનાર દિવસોમાં હું માનું છું એ બાબતની લડતને લઈને અમારે સરકાર સામે ઉતરવું પડશે. સાથે સાથે હમણાં જે એકલવ્ય મોડલમાં અમે ગયા અને એકલવ્ય મોડલમાં દરેક એકલવ્ય મોડલ જેટલી પણ આદિવાસી વિસ્તારોમાં છે, દરેક એકલવ્ય મોડલમાં 15-15 જેટલો સ્ટાફ બીજા રાજ્યોની ભરતી કરીને અહીંયા મૂકવામાં આવ્યો છે. અમે ત્યાં તપાસ કરી તો એવું જાણવા મળ્યું છે આ તમામ સ્ટાફ એક જ કોલેજ અને એક જ યુનિવર્સિટીની ભરતી થઈ છે. તો અમે સરકારને કહેવા માગીએ છીએ, ગુજરાતી મીડિયમ સ્કૂલ છે અને ગુજરાતી મીડિયમમાં સ્કૂલમાં ભણાવનાર શિક્ષકોને ગુજરાતી વાંચતા નથી આવડતું, ગુજરાતી બોલતા નથી આવડતું કે ગુજરાતી સાથે કોઈ લેવા દેવા જ નથી, તો ગુજરાતમાં શું માતૃભાષાના કોઈ ઉમેદવાર જ નથી મળ્યા સરકારને? આ આદિવાસી વિસ્તારમાં આદિવાસી બાળકો સાથે ઘોર અન્યાય છે. અમને આદિવાસી બાળકોએ કીધું, સાયન્સના એક વિદ્યાર્થી અમને કીધું કે અમને ભણવામાં ખૂબ જ વિસંગતતા અનુભવીએ છીએ, કંઈ જ સમજ નથી પડતું, આ લોકો હિન્દી ઇંગ્લિશ ઝાડ્યા કરે છે અને ગુજરાતી મીડિયમ હોવા છતાં એક પણ શિક્ષક ગુજરાતીના નથી. એટલે એમણે પણ માગણી કરી છે કે ગુજરાતી શિક્ષકોની ભરતી થાય. સાથે સાથે આ જે ભરતી કરનારાઓની તપાસ થવી જોઈએ. ખૂબ મોટું કૌભાંડ, રાષ્ટ્રવ્યાપી કૌભાંડ બહાર આવે એવું મને લાગે છે.
Okay, thank you.